કપરાડાના માજી સરપંચ મેઘરાજભાઈ ગટકાનું નિધન થતાં સ્વૈચ્છિક બજાર વેપારીઓએ બંધ રાખ્યું. કપરાડાના માજી સરપંચ અને માજી તાલુકા પંચાયતના સભ્ય મેઘરાજભાઈ ગટકાને ગત મોડી રાત્રે હૃદયરોગનો હુમલો આવતા તાત્કાલિક સારવાર અર્થે નાનાપોંઢા ખાતે ખાનગી હોસ્પિટલમાં સારવાર અર્થે ખસેડવામાં આવ્યા હતા. જોકે તેઓ ત્યાં પહોંચે તે પહેલાં જ તેમનું મોત થતાં હોસ્પિટલના તબીબે તેમને મૃત જાહેર કર્યા હતા. અચાનક જ તાલુકા પંચાયતના માજી સભ્યના મોતની ખબરને લઈ સમગ્ર કપરાડા બજાર સ્વયંભૂ વેપારીઓએ બંધ રાખ્યું હતું. અનેક દુકાનદારોએ સ્વૈચ્છિક રીતે પોતાની દુકાનો બંધ રાખી શોકની લાગણી વ્યક્ત કરી હતી. તેમની નીકળેલ અંતિમ યાત્રામાં મોટી સંખ્યામાં લોકો તેમજ અનેક અગ્રણીઓ જોડાયા હતા. આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.